સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થયો છે કે તમારા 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 પરિવારમાં થયો છે ઉપર પરિવારના સદસ્યોએ હાથ ઉપાડ્યો છે અને રેલનગરમાં બહુ મોટી બબા થઈ હકીકત શું છે આખી જી ના તદ્દન ખોટું છે અને મારા મિસ્ટર ખૂબ જ સારા છે આ બધો મેસેજ ફેક છે બરાબર એટલે કોઈ માનવું નહીં અને આ ક્યાંક ને ક્યાંક જે પણ થઈ રહ્યું છે એ આપ બધા જોતા જશો કે શું થઈ રહ્યું છે જ્યારથી મેં સંકલન સમિતિનો વિરોધ કર્યો છે ત્યારથી અવારનવાર અભદ્ર ટિપ્પણી થઈ રહી છે પણ હું બધાયને બેસ્ટ ઓફ લક કહું છું બધા ભાઈઓને કે એક બેનને ખબર નથી કે એક બેન પોતાના સ્વાભિમાનની લડત જો આવી રીતના આપતા હોત અને અત્યારે હાઇલાઇટ અમે ઉપર છીએ એટલે તમારે ગમે એમ કરી નીચે બેસાડવા છે અને હું એ પણ મેસેજ કહેવા માંગુ છું કે બધાને એમ હશે કે પદ્મિભા હમણે દેખાતા નહોતા તો લાસ્ટમાં જે મહાસંમેલન થયું ત્યારે મારું બહુ અપમાન કરવામાં આવ્યું હતું એટલે મેં એ વિચાર્યું હતું કે ભાઈ આટલું બધું અપમાન જો સમાજમાં સમાજના અમુક તત્વો આખું સમાજ તો મારી સાથે જ છે અને મને પણ અમુક જે તત્વો છે ચાર પાંચ તત્વો બરાબર ઈ એ લોકોને એવું છે કે પદ્મની બા ઘરે બેસાય ઘણા બધાને અત્યારે તો એવું હશે કેમકે આજે ઈર્ષા તો આવતી જ હોય છે એટલે અત્યારે મને એવા પણ ફોન આવતા હોય છે કે માનસિક રીતે આપણે ઓલું કરતા હોય છે કે બેન તમારે તો આ બધું જયરાજસિંહ વાયરલ કરે છે ઓલા કરે છે પણ જયરાજભાઈ મારા મોટા ભાઈ છે અને હંમેશા રહેશે પણ અત્યાર સુધી કેમ તો આવો કોઈ ઓલી ના આવી મેં જ્યારથી સંકલન સમિતિનો વિરોધ કર્યો ત્યારથી પછી અમુક અભદ્રટી પણ લાવી છે તો હું એને ઇગ્નોર કરું છું હું જવાબ આવાને આપીશ પણ નહીં પણ હજી તમારે લોકોને જે હું કહું છું કે જે કરવું એ કરો તમે લોકો ઈ કરવા બેઠા છો હું સમાજ અને હિન્દુતોનું સારું કરવા આવી છું એટલે હું મારું કામ મૂકીશ પણ નહીં ઘરમાં પણ નહીં બેસું એટલે બેસ્ટ ઓફ લક पद्मिनी બા નીકળશે જ તમારે બધે થાઈ કરી લેવું જય માતાજી એવી પણ વાત છે તમારા પતિ દ્વારા તમને બાર બાર જી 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 ના અત્યારે હું મારા ઘર જ છું મારા ઘરમાં જ બેઠી છું અને મારા પતિ મેં કીધું ને કે ખૂબ જ સારા છે આટલામાં તમે બધું સમજી જાવ કે સારા જ છે એને મને કોઈ માર્યું પણ નથી કોઈ વસ્તુ પણ બની નથી આ સાવ એટલે સાવ ફેક ન્યુઝ છે કોઈ માનવું પણ નહીં કરું છું હું અત્યારે કઈ જવાબ નહીં દઉં એ બધું ભલે જે કરે છે કરવા એટલે એ જ કહું છું કે હજી હજી જે કરવાનું એ કરો એમ તમને તમારું કામ એ લોકોનું એ કામ છે અને મારું જે મેં એક મારો વચમાં મીડિયા વાયરલ થયું કે હિન્દુત્વને લઈને હું ચાલુ છું તો સમાજના કોઈ એવા તત્વોથી પણ હું દબાઈશ નહીં મને અત્યારે પણ એવા ફોન આવી રહ્યા છે કે તમે મોદી સાહેબ નું ઉપરાણું લ્યો છો તો મોદી સાહેબ નું ઉપરાણું નથી લેતી હિન્દુત્વને લઈને ચાલવું જોઈએ આજે આ સમાજને ગુમરાહ કરી નાખ્યો છે એ મેં કીધું પછી મારી સાથે બહુ બધું આ બધું ચાલુ થઈ ગયું છે તો મેં એવું કીધું હતું કે મોદી સાહેબ કામ ને આપણે ભૂલવા ન જોઈએ જે આજે ગરીબ વર્ગ જેના માટે આટલી બધી આવાસ યોજનાઓ જે આ આયુષ્યમાન કાર્ડ એ બધું કર્યું છે તો મોદી સાહેબે જ કર્યું છે તો આપણે એના વિરુદ્ધમાં નતું જવાનું આપણે ફક્ત ને ફક્ત રૂપાલાભાઈની લડાઈ હતી તો મેં ખાલી એવું કીધું કે હું આ પછી રાજકીય લડત હશે તો હું આમાં ભાગ નહીં લઉં મારી લડત રૂપાલાભાઈ સાથે હતી છે અને રહેશે મેં એટલું કીધું તો એમાંથી મને ઘણા બધા ફોન આવવા મડ હતા અને ઘણું બધું ઓલું થઈ ગયું હતું અને અમુક તત્વ એવું કરે જ છે પણ હજી મારા સમાજની સાથે તો હું છું જ એવું ન સમજે કે સમાજને પદમિનીભાઈ હથિયાર હેઠા મૂકી દીધા છે પણ જ્યાં સુધી જે થતું હોય આખું હિન્દુત્વને ને આપણે ગેરમાર્ગે અત્યારે નો દોરી લઈ જવાય એના માટે થઈને વધારે થઈ એ તો સંકલન સમિતિ જયારે મારે મહાસંમેલન હતું એની પેલા પણ જે પણ સંમેલનમાં હું જાઉં ત્યાં એ લોકો એમ કે બાની અમુક જ છે ચાર પાંચ જ બધાની ખાસ સંકલન સમિતિના જ કે ભાઈ બાની સ્પીચ નહીં પદ્મિબાને બોલવા નહીં દેવાનું પદ્મિની બાને ચેર નહીં આપવાની હમણાં લીમડી ગઈ હતી ત્યાં પણ મને બોલવાના હોય તો મીડિયામાં પણ એવું એ લોકો કહી દે કે પદ્મિની બા આવે તો એનો વિડીયો નહીં ઉતારવાનો અને એનો વિડીયો ક્યાંય વાયરલ નહીં કરવાનો ધમકાવીને કે છે ન્યૂઝવાળાને ધમકાવીને કે છે તો શું કામ અને જો બધાને એવું લાગતું હોય કે પદ્મિની બા બીજેપીમાં છે પદ્મિની બા અત્યારે કોઈ રાજકીય લેવલે નથી હું અત્યારે સામાજિક છું નથી કોંગ્રેસ કે નથી બરાબર હું મારી સ્વાભિમાનની લડાઈ લડું છું અને લડતી આવીશ અને સમાજની સાથે છું અને હંમેશા રહીશ પણ મને કોઈ એવું થોપે નહીં કે તમારે આ કરવું જોઈએ તમારે આ કરવું જોઈએ બરાબર મારે મારા ઘરના રોટલા ખાવા છે તો મને કોઈ એવું ફોન કરી કરી ન કે તમારે મને સલાહ જરૂર નથી જે મારે કરવું તું એ સાથ આપો સલાહની જરૂર નથી ત્યારે પદ્મની એકલા જ હતા અત્યારે ટોળામાં નીકળ્યા છો બધા તત્વો એવું છે સંકલન સમિતિ ને કે બા ઘરે બેસી જાય એટલે શાંતિથી હું ઘરે હતી પણ એ લોકો ના કેવાથી નથી પણ હું મારા મનથી હતી કે ના કરે છે તો કરવા દો હું એમની સાથે જ છું તો પણ એ લોકોને નડે છે હું ઘરે બેસું તો પણ નડે છે બહાર નીકળું તો પણ નડે છે તો સંકલન સમિતિ ને કરવું છે શું ને કઈ ના હું સાથે જ છું અને જે પણ અમારા હવે અહીંયા કંઈક રથ કે આવવાનું છે તો હું સાથ સપોર્ટ મારો પૂરો રહેશે બરાબર છે એવું નથી કે હું બીજેપી પાર્ટીમાં છું બીજેપી પાર્ટીમાં તમે સાંભળ્યું જશે હું નથી કહું છું કે હું નથી તો કેટલી અને મારા જે જૂના વિડીયો છે એ વાયરલ કરે છે જે મેં ખેસ પહેર્યો તો એ દરરોજ દરરોજ ને દરરોજ કોક ને કોક વાયરલ કર્યા જ રાખે છે મેં સમાજમાં પણ એવા મેસેજ મૂક્યા કે આ મારો વિડીયો પેલાનો છે કોઈ માનવું નહીં તો પણ છતાં પણ માનસિક રીતે એ લોકો ઓલું કરવાનું કરે છે પણ પદમીની મક્કમ લેડી છે અને હું સચ્ચાઈ સ્વીકારી છે હવે અત્યારે તો છે ને આ સંકલન સમિતિ એક તો એવું બધું વંટોળ લઈ આવ્યા છે બરોબર છે કે વાત જ જવા દો એટલે હવે તો ઈ સમાજ ઉપર હું થોપું છું કે શું કરવું જોઈએ બરાબર છે બાકી સ્વાભિમાનની જે લડત હતી તો આપવી જોઈએ તો ફક્ત ને ફક્ત રૂપાલાભાઈ વ્યક્તિ દીઠ આપવાની હતી આ તો બધું એવું કરી નાખું અત્યારે તો કોંગ્રેસ ભાજપ ભાજપ જીતશે અમારી સ્વાભિમાનની કોઈ લડાઈ ચાલતી હોય એવું મને નથી લાગતું તમને લાગે છે કે સંકલન સમિતિના કેટલાક લોકો છે એ કોંગ્રેસ તરફી વાતાવરણ કરવા માટે અત્યારે પ્રયાસ કરતા હોય કારણ કે જે પ્રકારે ખુલ્લે આમ ભાજપ વિરોધી વોટ આપવાની વાત કરે છે ગામડે ગામડે કરે છે સાઈડ માં હટી ગયા છે જી હું તો એવું હું અત્યારે હું પોતે નથી કેતી પણ હું ઈ લોકો ઉપર એવો આરોપ મુક્તિ મૂકી પણ શકું છું ને કે શું તો તમે કોંગ્રેસના પક્ષમાં છો તો અને ટિકિટ માટે જ લડતા હતા અત્યારે દુનિયા એવું જ વિચારશે કે ક્ષત્રિય સમાજ હવે ટિકિટ માટે લડે છે કે ટિકિટ નથી મળતી એના માટે આ લડો છો રાજકીય લેવલ આવ્યું જ ક્યાંથી અને કોંગ્રેસ પક્ષ આવ્યો ક્યાંથી તમારે લડત આપવી હતી તો આપણે શાંતિમય બીજા પણ રસ્તા હતા આપણે કોઈ એવા કૌભાંડ નતા કરવાના કોઈ પણ કઈ કરવું નતું શાંતિથી જ આપણી જીત થતી હતી યકલ્પ સમિતિ આખો વંટોળા લઈ આવી દીધો અને અત્યારે કોંગ્રેસ તરફ વળ્યા છો તો આક્ષેપો તો દુનિયા કરવાની જ છે ને કે તો શું તમે કોંગ્રેસી છો કોંગ્રેસને વોટ આપો છો તમે એમ કહો છો કે રૂપાલાભાઈને મોદી સાહેબે નો નીકાળ્યા બરાબર છે મોદી સાહેબ હવે અમારા વિરોધી થઈ ગયા તો મોદી સાહેબે તો કઈ કર્યું નથી જે મોદી સાહેબે આપણા દેશ દુનિયા માટે કર્યું માટે કર્યું છે એ ન ભૂલવું જોઈએ અને એવું વિચારતા નહીં કે પદમીની બા બીજેપી પાર્ટી હતા બીજેપી પાર્ટીથી મારે કોઈ લેવા દેવા નથી મોદી સાહેબના કામથી હું બોલીશ બરાબર અને મોદી સાહેબ પણ મને કઈ સાંભળતા હોય કે ન હોય મારે કોઈને એવા મસ્કા પણ નથી મારવા પણ સત્ય છે ને એની સાથે પદમિનિભા ઉભા રેસે છે હજી મારી તો માંગ એક જ રહેશે કે જે પણ હવે તમે આંદોલન કરી રહ્યા છો અને આવા મારા પ્રત્યે ખોટા ખોટા ફેક ન્યૂઝ વાયરલ કરો છો તો આ શોભા નથી દેતું આજે ક્યાંક ને ક્યાંક દુનિયા એવી વાતો કરશે કે અંદર જ બધા ઝઘડે છે હું તો કોઈ દિવસ મેં કોઈનો વિરોધ કર્યો નથી મારો વિરોધ કરવામાં આવે છે બરાબર છે ઘરે બેસીએ તો એ શાંતિ નથી તો કે બાઈ હથિયાર એટલા મૂકી દીધા બહાર નીકળું તો કે પદ્મિબાઈ બાખા સમાજને ભડકાવે છે બરાબર હવે મારે કરવું છું હું તો મારી લડાઈ ચાલુ જ છે પણ જે ફેમિલીમાં કોઈ આવતા નહીં મારી ફેમિલી ને કાંઈ પણ થયું અને મારી ફેમિલી ઉપર જો કોઈ પણ મેસેજ ખોટો વાયરલ કરશે તો પછી મજાઈ નહીં આવે અને ફેક ન્યૂઝ વાયરલ કરવા બહુ ધ્યાન રાખજો અને જે કરે છે એમ ન સમજતા કે એકલા છે માનસિક રીતે થાકી જશે પદ્મિસાઈડે પદ્મિ બા ઘરે એ ન સમજતા બરાબર હજી તમારે જેટલું કરવું એટલું કરી લ્યો પછી તમારો બધાનો વારો છે બરાબર છે પ્રૂફ લઈ આવો બરાબર છે પૈસા ખાધા હોય તો પ્રૂફ લઈ આવો સત્ય હકીકત એ છે કે મારું મહાસંમેલનમાં અપમાન થઈ ગયું હતું બરાબર એક જે જે સ્ત્રી આજે ખુલ્લે આમ બહાર આવી જેને રૂપાલાભાઈ જેવાને એના વિરોધમાં માં આવી બરાબર જયરાજભાઈના વિરોધમાં આવી બરાબર એને આજે તો ત્યારે તમે બધા ક્યાં ગયા હતા અત્યારે બધું એમ થઈ ગયું કે ઓહો આમ આવે જીત આપડી છે ને આમાં આપણે આપણે હાઇલાઇટ થશું પછી બધા તમે બધા બહાર નીકળ્યા છો ને બરાબર પંદર દિવસ પછી તો ત્યારે બધા ક્યાં ગયા હતા અને રહી વાત પૈસા નહીં તો આ તદ્દન ખોટી વાત છે હું આને ઓલું વખોડું છું આવી વાતો ન કરો શરમ આવી જોઈ પૈસા માટે આ નતું કર્યું બરાબર પૈસામાં આ તો તો બીજેપી પાર્ટીમાંથી મારે બીજેપી પાર્ટીનું વિરોધી થવાનું જ નહોતું મારું ભવિષ્ય મેં બગાડી નાખ્યું છે એ કોઈને દેખાતું નથી કે મારી કારકિર્દી જે બીજેપી પાર્ટીમાં જે મારું માન હતું બરાબર મારા સમાજ માટે થઈ અને મેં ઈ કાંઈ જોયું જ નહોતું અને મને ત્યારે પણ મીડિયાવાળા એવા પ્રશ્નો કરતા હતા કે તમે બીજેપી

પ્રધાનમંત્રી હવે એ તો રૂપાલાભાઈ પ્રશ્ન છે જે હોય કોંગ્રેસ પાર્ટી કે ભાજપ પાર્ટી કાંઈ જોતી નથી પણ સ્વાભિમાનની લડત અમારી ક્યાંક ને ક્યાંક કઈ દેખાઈ નથી રહી સંકલન સમિતિ સાથે ચર્ચા તમારી છે ના સંકલન સમિતિ તો જયારે મને માહરેલી મેં ખુદે મારી સાઈન ઉપર મેં યોજી તો ત્યારે પણ મને જ્યારે ચક્કર આવી ગયા હતા ત્યારે સંકલન સમિતિ અમારા રેલનગરમાં આવી અને મીટિંગ યોજી હતી ત્યારે એને માનવતા તો છે જ નહીં તો આવો દેખાવ જ છે ને ખોટો ત્યારે પણ મને એક ફોન નતો કર્યો કે પદમીની બા તમારી તમે ઈ દાસ થી અને હું ઇગ્નોર કરું છું એ દસ જણાને પણ એ લોકોને એ કહું છું કે તમે જો સારા કામ ન કરી શકતા હોય તો કાંઈ નહીં પણ જે આગળ આવતા હોય એની એને ખોટા પાછળ પાડવા તમારામાં તમે લીટી મોટી કરો તમારી પદ્મિબા પાછળ શું કામ પડી ગયા છો બરાબર પદ્મિની બાઈ શું સમાજનું બગાડ્યું મેં તો ઉલટા સમાજને હું તો સ્વાભિમાન લડત માટે મેં તો મારી બધી આખી ભવિષ્ય મેં મારું વખોડી નાખ્યું છે અને હવે તમે મને માનસિક રીતે અને આવા શરમ આવી જોઈ કે આ જે અભદ્ર ટિપ્પણીઓ તમે બધા કરાવો છો તો ક્યાંક ને ક્યાંક જે પણ કરાવતું હશે ને હવે એને મારે કઈ કહેવું નથી પણ હું પછી કોઈને મૂકવાની તો નથી હાજી હવે તમે કરવાના છો મતદારો મનાવા જવાના છો એટલે બીજેપી પક્ષની વાત કરો છો જી ના હું બીજેપી પક્ષ માં ક્યાં છું અત્યારે હા જી ચોક્કસ ચોક્કસ જઈશ શું કામ નો જાવ બરાબર છે જો હવે મારું તો એક છે ને ખુલ્લી ભાષામાં છે કે હું એવા કામ કરું છું કે સત્ય સત્ય બોલું ને બહુ મોટી વસ્તુ છે

ટિકિટ મળશો તો રૂપાલા ની પાછી નથી ખેતી ભાજપ નો વિરોધ બીજી બધી સીટો ઉપર પણ આ પ્રકારની રણનીતિ ચાલી રહી છો કે તમે નથી વ્યક્તિ દીઠ હું રૂપાલાભાઈ ના જે રૂપાલાભાઈ અભદ્ર ટિપ્પણી કરી હતી એનો વિરોધ હું કરું છું અને કરતી રહીશ બાકી જે ભાજપ બીજેપીનું અને કોંગ્રેસનું છે ને એનું હું નહીં કહું બરાબર ભલે હું અત્યારે એમ કઉ છું કે બીજેપીમાંથી મેં રાજીનામું આપી દીધું છે બરાબર અને આપી દઉં છું મેં તો પહેલેથી જ આપી જ દીધેલું છે આ બધા સમજતા જ નથી ક્યાંક ને ક્યાંક ખોટે ખોટું મારે કોઈ રાજકારણ કરવું નથી રાજકારણ હવે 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 રચાઈ ગયું છે રાજકારણ હવે જે આ બધું આવે છે ને રાજકારણ છે આ સમાજની કોઈ સ્વાભિમાનની લડત મને દેખાતી નથી હવે તમે જોઈ રહ્યા છો તો આ બધું ક્યાંથી ક્યાં બોલો ક્યાં દુનિયા પોચી અને એક વ્યક્તિ જે જેને લડત લડી એને કેમ ઘરે બેસાડી માનસિક રીતે ટોર્ચરિંગ કરી તો તેવડો એટલું કરવાની બધાને બેસ્ટ ઓફ લખ બરાબર બાકી પદમીનિભા છે ને એ લડત આપશે પૂરેપૂરી લડત આપશે પદ્મિભા કોઈ દી ઘરે નહીં બેસે અને બધાને જવાબ દેવાનું હું તેવડ રાખું છું બરાબર એટલે કોઈ એમ ન સમજવું